હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે તમે બધાનું મારો એક નવા મિની વ્લોગ પર. મિની નથી, ફૂલ વ્લોગ છે. તો આડા રેશિયોમાં ફૂલ વ્લોગ બનાવવા માટે આવી ગયા છે. ફરીથી જો આપણે વ્લોગની શરૂઆત થાય છે આપણા રોહિતભાઈના ખેતરથી, બરાબર? જો મારા અંદર એક જ બે પબ્લિક તો હશે જ જેને રોહિતભાઈ ખેતર નહીં જોયું, કારણ કે ગમે વિડીયોમાં એક બે પબ્લિક તો નવું જોડાતું હોય, ન જોડાતું તો તમે મિત્રને શેર કરી દીધી, જેથી કરીને નવા પબ્લિક જોડાય આપણી ફેમિલીમાં પણ આવી જાય. જો ફરીથી આપણે આપણી ડ્યુટી ઉપર આવી ગયા છીએ. આપણે જે છે બકરા માટે લીમડો લેવાનો છે અને પછી જવાનું છે ઘરે. તો હાલો લીમડો થોડોક પાડી લેવું અને પછી જવા દઈએ સીધા ઘરે. ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. કાલનો વ્લોગ ન જોયો તો અહીંયા આઈ બટનમાં જોવા મળતો હશે, ત્યાં જઈને જોઈ આવજો. અને ડિસ્ક્રિપ્શન તમને મારા ભાઈ એટલે કે રોહિતભાઈની પણ ચેનલની લિંક આપેલી છે, કારણ કે આપણા સગા ભાઈ જ છે એટલે એટલું તો હાલે, બરોબર પ્રમોશન. ચાલો જલ્દીથી એમને પણ સપોર્ટ કરજો, મને પણ સપોર્ટ કરજો. સાથે કોલેબરેશન પણ કરેલું છે. એનું કોઈ પબ્લિક જોતો હોય તો મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા જ વ્લોગને જોવા માટે લાઈક કરી દેજો, એટલે આપણને મોટિવેશન મળતું રહે. હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, ખૂબ જ મજા આવશે. આખા દિવસની દિનચર્યા દેખાડીશ, જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
अब तेरा क्या होगा कालिया?
જો મિત્રો ફાઇનલી લીમડા ઉપર ચડી ગયા છીએ, એટલી ઊંચાઈ છે. જો આ બધો લીમડો છે. હાલો લીમડો થોડોક બકરા ખાય એટલે લઈ લઈ અને પછી જોઈ જો. બાકી આની પાછી ખુશભાઈ આપણા વ્લોગમાં જેમ કે એમ સસ્તા ડ્રોન શોટ તમને દેખાડી દઉં. જો તો હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, ખૂબ જ મજા આવશે અને સપોર્ટ કરતા રહેજો. હાલો તો હાલો મિત્રો, બાકી આપણે એક બીજું પણ ડિસિઝન લીધું છે કે આપણે વ્લોગમાં થોડોક વધારે લાંબો થાય એટલા માટે આપણે જે એક વધુ એડ કરીશું, કારણ કે વ્લોગ જે છે 8 મિનિટના થાય છે અને એ વિડીયો આપણું ખૂબ જ કામ છે. એટલે કે તમે વ્લોગ પૂરેપૂરા જોતા નથી, સ્કીપ કર્યા વગર જોજો મિત્રો, કારણ કે એવીડી ઘટી ગયું છે. જો એવીડી હરખું નહીં પૂરાય તો આપણું વોચ ટાઈમ નહીં પૂરાય, એટલે વ્લોગને સ્કીપ કર્યા વગર આખો જોજો, ખૂબ જ મજા આવે એવો છે. ને જો કંટાળો ચડે એવું હોય તો તમે મને સજેશન દઈ શકો છો કોમેન્ટમાં કે મારે શું સુધારા વધારે કરી દેખું છે. અને આજથી આપણે જે છે આપણા વ્લોગ વિડીયોમાં શોર્ટ આઉટ દેવાના છે, એટલે કે જે આ વિડીયોમાં કોમેન્ટ કરશે એનું નામ આપણે 15મા દિવસમાં લઈશું, એટલે કે કાલના વ્લોગમાં, આવતીકાલના વ્લોગમાં. અને ગઈકાલના વ્લોગમાં જે છે એ પાર્થિકભાઈ અને ખુશભાઈએ કોમેન્ટ કર્યું હતું, તો બંને ભાઈઓનો ખૂબ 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 અને વધારેમાં વધારે આભાર માનું છું, કારણ કે તે આપણા પાકા સપોર્ટર છે. બધા સપોર્ટર જ છે, પણ એ આપણા બધા જ વિડીયોમાં કોમેન્ટ કરે છે અને એમનું જે છે વાયટી સ્ટુડિયોમાં ફર્સ્ટ રેન્ક દેખાડે છે ખુશભાઈનું અને સેકન્ડ નંબરે છે પાર્થિકભાઈ. તો એવું નથી કે એમનો રેન્ક આવ્યો એટલે, પણ એ મારા બધા વિડીયોમાં કોમેન્ટ કરે છે. તો તમે પણ કોમેન્ટ કરજો, મિત્ર સાથે શેર કરજો, એટલે તમે પણ રેન્ક આવશે, બરાબર. અને બીજું કાંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો એટલે કાલના વિડીયોમાં તમારું પણ નામ આવી જશે. તો જરૂરથી કોમેન્ટ કરજો. ચાલો વ્લોગને જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જો આ કાંક લીમડો છે, હાલો જલ્દી કાપી નાખીએ. હવે બધા વ્લોગ બનાવશું ને તો બસ આમ મોડું થઈ જાય, બરાબર? કારણ કે આજે શાળાએ પણ જવાનું છે. આજ 6 તારીખ છે, 6 નવેમ્બર, એટલે કે વેકેશન ખુલી ગયું છે મારા કલેજ. હાલો તો હાલો મિત્રો, જો એટલો લીમડો પાડી લીધો છે આપણે. જો એટલે લીમડો પાડે છે એટલે થોડુંક જે હતું એ આપણે ખાલી કરી નાખ્યું છે. જો લીમડો તો પાછળ મારા અંદર થઈ જાય એટલે લીમડો થઈ રહે કે હજી પાડો? નથી પાડો. હાલો ને તમે પાછા ખીજાઓ ને મને વ્લોગમાં, બરાબર? તો હાલો, એટલે લીમડો પાડી લીધો છે આપણે. આનું જો આમાં ભરી લેવી એટલે બાંધી લેવી, પછી જ આવી જઈએ સીધા ઘરે. જો આપણું વજર પણ પડ્યું છે. અને હાલો મળે તમને આવતી ક્લિપમાં. તો જો મિત્રો, એટલો આપણો કાંઈક લીમડો લીધો છે. મેં લાવો એટલો એક હજી શોર્ટ બનાવી નાખ્યું. હાલો ગાડી પોગત આવે છે, મોબાઈલ થોડો હલે છે કારણ કે ડાબા હાથેથી રેકોર્ડિંગ થાય છે એટલે. હાલો વ્લોગ એન્ડ સુધી રહેજો અને જોતા રહેજો. હાલો મિત્રો, જો એટલું આપણે જે છે ગાડી પર મૂકી દીધું છે. હાલો હવે મળીએ સીધા તમને ઘરે. જો તો હાલો મિત્રો, જો એટલું જે છે સારો લઈ લીધો છે ને હવે સીધા જઈએ ઘરે. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, મજા આવશે અને જોતા રહેજો, મિત્રો સાથે શેર કરી દેજો. બહુ મારે કેવું નહીં, નકર તમે પાસે ચેનલ અનસબસ્ક્રાઈબ કરીને વિડીયો મૂકી ભાગી જાઓ. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને જોતા રહેજો. સીતારામ દાદા. તો હાલો મળીએ તમને આગળની ક્લિપમાં. તો આ ભાઈઓ હાટું થઈને થાય છે. જો ઘણા ભાઈઓ છે ને ઘણા બહેનો છે. જો આ બધા લીમડો લાવે ભેગા સોટી ગયા છે, જાણે કદે ભાળ્યું જ નહીં એમ. જો હાલો મિત્રો, પાછો કેરબો ભરવા જવાનો છે તો પગી જાય ખમણા તારા કોણે અને ત્યાં જઈને કેરબો ભરી લે, બરોબર? હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. જો મિત્રો, કેરબો ભરવા આવી ગયા છે, બરોબર? જો આ છે ખીમતદાનો ખોણો. તો જો મિત્રો, કેરબો પહોંચી ગયો છે ઘરે. હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. હવે તૈયાર થઈ જઈએ કારણ કે સ્કૂલે જવાનું છે. નાઈન ધોઈને તૈયાર થઈ જઈએ પછી તમે મળી આવતી ક્લિપમાં. ચાલો તો હાલો કલેજા, નાઈન ધોઈને થઈ ગયા છે તૈયાર ને જો આપણા કલેજા પણ આપણને લેવા માટે આવી ગયા છે. તો હાલો મળીએ સીધા તમને રિસેસમાં. ફોન લઈ લીધો, રોજ આપણને મળી ગઈ છે. જો બધા સાફ સફાઈ કરે છે. હા જો એ બધા સાફ સફાઈ કરે છે. હવે મળીએ તમને ઘરે. આ લકીભાઈ મોબાઈલમાંથી વ્લોગ ઉતારું છું, બરોબર? હાલો વ્લોગ એન્ડ સુધી રહેજો અને નવો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. લકીભાઈ કાંઈ કહેવા માંગો તમે? કાંઈ નહીં. હાલો જય માતાજી કહી દો. જય માતાજી. હાલો જોતા રહીજો.
Thanks. Love you.
હાલો કલેજા, વાગ્યા છે 5 ને આપણે વાગ્યા છે ઘરે. જો ઘરે ગયા અને આપણું દફતર છે. બપોર સુધી શાળાની સફાઈ કરી છે, તમે આગળના વિડીયોમાં જોયું, બરાબર? અને બપોર પછી ખાવા આવ્યા, પછી ખાઈને પાછા ગયા એટલે સાહેબે દફતર મંગાવ્યું હતું, થોડુંક લખવાનું હતું એ થોડુંક લખ્યું અને આપણું હોમવર્ક પણ આપ્યું છે. અને નવમો પાઠ પણ બાકી છે, મેં આગલા વિડીયોમાં કીધું હતું એમ. તો અહીંયા તમને આ બટનમાં જરૂરથી તમે જે છે 13મા દિવસને જોયા હોય છે. 13મા દિવસનો વ્લોગ પણ ખૂબ જ મસ્તીનો બન્યો હતો. આકાશભાઈ અને બધાએ મસ્તી કરી, એ પણ વ્લોગમાં આવ્યું છે. ખૂબ જ મજા આવ્યો વ્લોગ છે, તો જરૂરથી જોઈ આવજો અને સપોર્ટ કરતા રહેજો, બરોબર? ચાલો, જોતા રહેજો. જો અત્યારે વાગ્યા છે 100 અને આપણે લખવા બેઠા હતા, ઘણું લખી નાખ્યું. જો આ આપણે નવમો પાઠ જે કાલ મેં તમને ગયા વિડીયોમાં કીધું હતું, તો આપણે નવમો પાઠ શરૂ કરી દીધો. જો એટલું લખ્યું છે, બરોબર? સ્વાધ્યાય એટલી તો એટલું સુધી લખ્યું છે અને ઘણા મોટા પ્રશ્નો છે, તો થોડીક વાતો લાગે જ ને. અને જો તમારા ભાઈને કાંઈક આવા અક્ષર છે, જો તો આપણા અક્ષર કેવા છે એ મને કોમેન્ટમાં જણાવી દેજો. અને ચાલો, આ બધું પેક કરી લઈએ અને જવાનું છે ગામમાં વસ્તુ લેવા માટે. તો બીજું કાંઈ તો નહીં, અહીંયા તમને વ્લોગ જે જોવા મળતો છે કાલનો હતો 13મા દિવસનો, બરોબર? તો એ જરૂરથી જોઈ આવજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. અને જો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. કાંઈ પણ સજેશન હોય તો બે જ કોમેન્ટમાં જણાવી દેજો. બાકી ચાલો, મળીએ તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આપણે જે છે આજે 10 વાગે સુઈ જવાનું છે, એટલે હું આજે મારા વિડીયોની જે છે વહેલા એન્ડિંગ કરું છું, કારણ કે 10 વાગે સુઈ જાઉં છું તો વહેલા 4 વાગે જાગશું. અને પછી આપણે જે છે આપણે પહેલાં જે કસરત કરવા જતા, પહેલાં તમે વ્લોગ ન જોયો તો એ પહેલાં ચેનલ ચેકઆઉટ કરજો. તો આપણે કસરત કરવા જતા તો કાલથી એ પાછું શરૂ કરવાનું છે, કારણ કે અત્યારે ભાઈ જે થાય એ અત્યારે થાય, એટલે આપણે એક કામ બધું શરૂ કરી દેવાનું છે. બાકી તમને લાસ્ટમાં પણ એક વ્લોગ જોવા મળતો છે ને આઈ બટનમાં પણ જોવા મળતો જ હશે. પહેલાંનો વિડીયો જો ન જોયો તો જરૂરથી જોઈ આવજો. બાકી તમને ડિસ્ક્રિપ્શન પણ મેં ઘણા બધા વિડીયોની લિંક આપેલી છે, જોઈ આવજો. જો સારું લાગે તો લાઈક કરી દેજો. ચેનલમાં જો તમને લાગે કે હું મહેનત કરું છું તો તમે મારી ચેનલ જે છે સપોર્ટ કરજો. મળે તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.